ગામડાના એક નાના ઘરમાં જમનાબા પોતાના દીકરા રવિ સાથે રહેતા હતા. રવિ ભણવામાં હોશિયાર હતો, પણ ઘરની પરિસ્થિતિ બહુ નબળી હતી. રવિને શહેરની મોટી કોલેજમાં એડમિશન મળ્યું, પણ તેની ફી ભરવાના પૈસા ઘરમાં નહોતા. જમનાબાઈએ વિચાર્યું કે જો દીકરો ભણશે નહીં તો તેની જિંદગી પણ મજૂરીમાં જ જશે. તેમણે ચૂપચાપ પોતાની પાસે રહેલું છેલ્લું ઘરેણું, સોનાનું એક કંગન વેચી દીધું અને રવિની ફી ભરી દીધી. રવિ શહેરમાં ભણવા ગયો અને 5 વર્ષ પછી એક મોટો એન્જિનિયર બનીને પાછો આવ્યો. તે શહેરમાંથી પોતાની સાથે મોંઘી ગાડી અને નવા કપડાં લાવ્યો હતો. ગામના લોકો તેના વખાણ કરતા થાકતા નહોતા. રવિએ ગામમાં એક મોટું ઘર બનાવ્યું અને માને કહ્યું, "બા, હવે તમારે કોઈ તકલીફ વેઠવી નહીં પડે." પણ રવિ શહેરની અમીરાતમાં એટલો ખોવાઈ ગયો હતો કે તે ભૂલી ગયો કે તેની આ સફળતા પાછળ તેની માનો કેટલો મોટો ત્યાગ હતો. એક દિવસ રવિએ ઘરે એક મોટી પાર્ટી રાખી. તેણે શહેરના તેના મોટા મિત્રોને બોલાવ્યા. જમનાબા મહેમાનો માટે રસોઈ બનાવી રહ્યા હતા, ત્યારે તેમના હાથમાં પેલા સોનાના કંગનની ખોટ દેખાતી હતી. રવિના એક મિત્રએ મજાકમાં પૂછ્યું, "તમારા મમ્મીએ હાથમાં કંઈ પહેર્યું કેમ નથી? આટલા મોટા એન્જિનિયરની મા આવા સાદા હાથે શોભે?" રવિને એક ક્ષણ માટે શરમ આવી અને તેણે કહી દીધું, "બાને ઘરેણાં પહેરવા ગમતા નથી, એટલે જ એમણે કાંઈ પહેર્યું નથી." જમનાબા આ સાંભળી રહ્યા હતા. રાત્રે જ્યારે બધા મહેમાનો ગયા, ત્યારે જમનાબાએ રવિને પાસે બોલાવ્યો અને તેના હાથમાં એક જૂની પેટી આપી. રવિએ પેટી ખોલી તો અંદર એ સોનાના કંગનની રસીદ હતી, જે જમનાબાએ રવિના ભણતર માટે વેચ્યું હતું. જમનાબા ધીમેથી બોલ્યા, "બેટા, મને ઘરેણાં નથી ગમતા એવું નથી, પણ મને તારા ભવિષ્ય કરતાં એ કંગન ક્યારેય કિંમતી નથી લાગ્યા. આજે તું સાહેબ બની ગયો એટલે મારી વર્ષોની મહેનત સફળ થઈ ગઈ." રવિની આંખોમાંથી ગંગા જમના વહેવા લાગી. તેણે સમજાયું કે જે સફળતા પર તે ગર્વ કરતો હતો, એ તો તેની માના ત્યાગની ભેટ હતી. તેણે તરત જ માના પગ પકડી લીધા અને માફી માંગી. બીજા જ દિવસે રવિ મા માટે એવા જ સુંદર કંગન લઈ આવ્યો. પણ જમનાબા માટે તો દીકરાનો પ્રેમ જ સૌથી મોટું ઘરેણું હતું. રવિએ માને કંગન તો લાવી આપ્યા, પણ હવે તેના જીવનમાં એક નવો વળાંક આવ્યો.
રવિના લગ્ન શહેરની એક માતબર પરિવારની છોકરી પાયલ સાથે થયા. પાયલને શહેરની ઝાકળમાળ ગમતી હતી. તેને જમનાબાની સાદગી અને તેમના ગામઠી સંસ્કારો ગમતા નહોતા. તેને એ વાત ખુચકી હતી કે રવિ હજુ પણ બધી વાતે માની સલાહ લે છે. એક દિવસ પાયલે રવિને દબાણ કર્યું કે આપણે શહેરમાં શિફ્ટ થઈ જઈએ. ત્યાં તમારી ઓફિસ પણ નજીક પડશે અને મારે પણ આ ગામડામાં નથી રહેવું. રવિ મૂંઝવણમાં હતો, પણ પાયલની જીદ આગળ તે હારી ગયો. તેણે જમનાબાને કહ્યું, "બા, તમે અહીં ગામડે જ રહો. હું અને પાયલ શહેરમાં જઈએ છીએ. અમે તમને દર મહિને પૈસા મોકલી આપીશું." જમનાબાની આંખો ભરાઈ આવી, પણ દીકરાની ખુશી માટે તેમણે હસીને હા પાડી દીધી. શહેરમાં ગયા પછી રવિ કામમાં એટલો વ્યસ્ત થઈ ગયો કે તે માને ફોન કરવાનું પણ ભૂલી ગયો. પાયલે ધીમે ધીમે રવિના મનમાંથી માની યાદો ઓછી કરી નાખી. 2 વર્ષ વીતી ગયા. રવિને એક દીકરો થયો. પાયલને હવે ઘર સંભાળવા માટે કોઈની જરૂર હતી, પણ તે કોઈ અજાણ્યા આયા નર્સ પર ભરોસો નહોતી કરતી. ત્યારે રવિએ સૂચન કર્યું કે આપણે બાને બોલાવી લઈએ, તે આપણા દીકરાને સારી રીતે સાચવશે. જમનાબા શહેરમાં આવ્યા. તેઓ આખો દિવસ રવિના દીકરાને સાચવતા હતા. તેને હાલરડાં સંભળાવતા અને રસોઈ કરતા. પાયલ તેમને એક નોકરની જેમ રાખતી, પણ જમનાબા દીકરાના ઘરની સુખ શાંતિ માટે બધું જ સહન કરતા. એક રાત્રે રવિની ઓફિસના મિત્રો ઘરે આવ્યા હતા. પાયલે જમનાબાને રૂમની બહાર ન આવવા કહ્યું હતું, જેથી કોઈને ખબર ન પડે કે આ રવિની મા છે. પરંતુ રવિનો નાનો દીકરો રમતા રમતા જમનાબા પાસે જતો રહ્યો અને તેમને દાદી કહીને બોલાવવા લાગ્યો. રવિના મિત્રોએ પૂછ્યું, "રવિ, આ તારી મા છે?" રવિ ફરીથી એ જ ભૂલ કરવા જતો હતો, પણ અચાનક તેને એ પેટી યાદ આવી ગઈ, જેમાં પેલા કંગનની રસીદ હતી. તેનું હૃદય ભરાઈ આવ્યું. તેણે બધાની સામે જ જમનાબાના પગ પકડી લીધા અને રડતા રડતા કહ્યું, "હા, આ મારી મા છે.
જેણે પોતાનું સર્વસ્વ વેચીને મને આ લાયક બનાવ્યો છે. આજે હું જે કાંઈ પણ છું તે આ માઉલીના આશીર્વાદથી છું. પાયલને પણ પોતાની ભૂલ સમજાઈ. તેણે જમનાબાની માફી માંગી. તે દિવસથી જમનાબા એ ઘરની નોકર નહીં, પણ સાચી અન્નપૂર્ણા બનીને રહેવા લાગ્યા. રવિએ સમજાવ્યું કે ઘર સોનાના કંગનથી નહીં, પણ માની હાજરીથી શોભે છે.